શનિ અમાવસ્યા નજીક છે. હિન્દુ ધર્મમાં શનિ અમાવસ્યાનું વિશેષ મહત્વ છે. આ દિવસે શનિદેવને પ્રસન્ન કરવા અને શનિ દોષમાંથી મુક્તિ મેળવવા માટે ખાસ ઉપાયો કરવામાં આવે છે. શું તમે જાણો છો, શનિદેવને શમીનો છોડ અત્યંત પ્રિય છે? માન્યતા છે કે શનિ અમાવસ્યાના દિવસે શમીના છોડ સાથે જોડાયેલા કેટલાક ખાસ ઉપાયો કરવાથી શનિ દોષ, સાડાસાતી અને ધૈયાના કષ્ટોમાંથી રાહત મળે છે. શનિ અમાવસ્યાની રાત્રે શમીના છોડ પાસે સરસવના તેલનો દીવો પ્રગટાવો. દીવામાં થોડા કાળા અડદ અને એક લવિંગ અવશ્ય નાખો. આ ઉપાયથી શનિ દોષની અસર ઓછી થાય છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. આ દિવસે શમીના 7 પાન લઈ ઓમ શન શનેશ્વરાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરતા કરતા શનિદેવને અર્પણ કરો. શનિદેવ પ્રસન્ન થઈને તમારા બધા દુઃખ દૂર કરશે. જો કરિયરમાં મુશ્કેલીઓ આવી રહી હોય તો શનિ અમાવસ્યાના દિવસે ઘરના ઈશાન ખૂણામાં શમીનો છોડ વાવો અને તેની જળમાં કંકુ મિશ્રિત જળ અર્પણ કરો. આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે શનિ અમાવસ્યાની રાત્રે શમીના છોડની માટીમાં એક પીળી સોપારી અને ચાંદીનો એક નાનો ટુકડો દબાવી દો. માન્યતા છે કે આનાથી આવકના નવા સ્ત્રોત ખુલે છે.